ભાજપના એક કાર્યકર દ્વારા કોંગ્રેસ પક્ષ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના ફોટા પર ગદ્દારનો સ્ટેમ્પ લાગેલો હોય તેવો પોસ્ટ ફેસબુક પર કરવામાં આવ્યો હતો. ભાજપ હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરવા પર આતુર થઈ ગઈ છે, જે લોકશાહી વિરોધી છે, બંધારણ વિરોધી છે. આના ભાગરૂપે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ મહામંત્રી વિક્રમભાઈ રબારી, પાટડી તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગીગાજી ઠાકોર, પાટડી દસાડા વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ સોહિલભાઈ મલિક અને બીજા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને ઠાકોર સમાજ દ્વારા પાટડી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ધરણા કરવામાં આવ્યા હતા. ત્યારે ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી હોય, જો ગુનેગારની ધરપકડ નહીં કરવામાં આવે તો આ વિરોધ ચાલુ રહેશે તેવું પણ ઉચ્ચાર્યું હતું. ભાજપ દ્વારા આવા બીજા ઘણા સાંસદ સભ્યોના ફોટા પર ગદ્દારનો સ્ટેમ્પ લગાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા હોય. આનો વિરોધ ચાલુ રહેશે જ્યાં સુધી ગુનેગાર સામે કડક કાર્યવાહી નહીં થાય તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.